હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો ઘરે પહોંચી ગયા છીએ ને આપણે વરિયાળીને અજમાવાળું પાણી ગરમ કરી લીધું છે પીવા માટે. અને આજે જો હેર વોશ કર્યા છે, તો કટિંગ પછી પહેલી વાર હેર વોશ કર્યા છે, તો હવે કેવા ડેઈલી લાઈફમાં લાગે છે ને એ આપણે જોવું, કારણ કે એ દિવસે તો એ લોકોએ થોડુંક ડ્રાય બાય કરી દીધા હોય એટલે વાળ થોડા ખારા જ લાગે. હવે આજે જોવું કેવા આપણે એકચ્યુઅલીમાં વાળ લાગે છે. તો હમણાં 2-3 દિવસના ઘરે નહોતા ને તો ઘરની હાલત જોવો. તો સૌથી પહેલા છે ને આપણે બધું સાફ કરી નાખશું ને કચરા પોતું કરી નાખશું. તો જો આ વાળ તો છે ને આપણને હારા લાગે છે, પણ ગરમી એટલી છે ને કે આપણે વાળ બાંધી દેવા પડશે. નીરવ હજી ઉઠ્યો નથી, તો મેં કીધું તું આવ્યો ને તો ઢીલી રિંગ લેતો આવજે, એના કારણે છે ને આંખ ન પડી જાય. નહીતર કેવું થાય, પછી છૂટા વાળ રાખવા હોય ને તો ન રખાય, કારણ કે આપણે રિંગ જે ભરાઈ હોય ને ત્યાં છે ને એક આંકો પડી જાય વાળમાં.
હે ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. આજની મોર્નિંગ અમારી છે ને થોડીક લેટ છે. જો સવાર સવારમાં તરબૂચ સુધારાય છે, એટલે આપણે સવારનો નાસ્તો કરી લઈએ, કારણ કે કાલે રાતે આપણે હવનમાંથી આવ્યા હતા, પછી મસ્ત મજાની નીંદર થઈ ગઈ અને આપણે જો ઉઠી ગયા છે. હવે તરબૂચ ખાઈ લઈએ સવાર સવાર.
મેં બધાને ઓલરેડી છે ને ગુડ મોર્નિંગ કહી દીધી છે ને અત્યારે અમે છે ને તરબૂચ ને સફરજન ને એવું લેવા ગયા હતા, કારણ કે ઘરમાં કાંઈ એટલે કાંઈ ફ્રૂટ પડ્યું નહોતું, તો કીધું હાલો લઈ આવીએ અને પછી ખાઈ. તો આજે છે ને ઘરે બહુ એટલે બહુ કામ હતું, કારણ કે આજે 3-4 દિવસથી અમે બહાર હતા ને તો ઘરે તે એકદમ છે ને ભરાઈ ગયું હતું, તો એને હરખું સાફ કરવાનું હતું. અને આપણે હવનમાં બધે બેઠા હતા તો અમુક કપડાં હાથેથી ધોવાના હતા, બાકી તો મશીનમાં નાખી દીધા, પણ અમુક કપડાં જે હાથેથી ધોવા પડે, સાડી ને એવું બધું હાથેથી ધોવાનું હતું, એ બધું કામ થઈ ગયું છે. અધરવાઇઝ છે ને અમારા ઘરે છે ને હેલ્પર આવે છે નીચે કચરા પોતું કરવા માટે, અને ઉપર જે અમે મારો બેડરૂમ ને ઓફિસ નીરવની છે ને ત્યાં અમે હાથે કરી છે, પણ હમણાં હેલ્પર રજા ઉપર છે, તો આજે આપણે એ બધું હાથે કરવાનું હતું. તો કઈ નહીં, હવે જો ઓલમોસ્ટ 11:30 થઈ ગયા છે, બપોરના રસોઈની તૈયારી કરી છે. તો આજે બપોરે શાક તો જો મમ્મીએ લીધું છે, દૂધી લીધી છે અને ટિંડોરા લીધા છે, એટલે કાં તો ટિંડોરાનું શાક થાય ને કાં તો દૂધીનું થાય. તો દૂધીનું કરીશ ને તો નીરવને કે નહીં ભાવે, એટલે મેં તો ટિંડોરા બટેકાનું શાક બનાવી નાખું એટલે બધાને હાલી જાય. તો અત્યારે જો હું ટિંડોરા બટેકા અને ટમેટું લઈને બેઠી છું શાક સુધારવા, અને આજે નીરવને ભાવે ને એ સ્ટાઇલમાં છે ને મેં ટિંડોરા સુધાર્યા છે. તો મને છે ને ટિંડોરા આમ લાંબી લાંબી ચિપ્સ હોય ને બટેકાની ટિંડોરાની એ શાક બહુ ભાવે, અને નીરવને છે ને ગોળ કટિંગ વાળું શાક બહુ ભાવે. તો મેં કીધું હાલો આજે નીરવના સ્ટાઇલમાં જ આપણે ટિંડોરા સુધારી અને એ રીતે જ બનાવી. જોકે સ્વાદ તો સેમ હોય, પણ એવું મનનો વેમ હોય કે આવી રીતે કરે ને તો આવું મને ભાવે, કારણ કે મેં 25 વર્ષ એ રીતે ખાધું હોય અને નીરવે 25 વર્ષ આ રીતે ખાધું હોય, એટલે આ રીતનું ગમતું હોય અને મને મારી રીતનું ગમતું હોય. તો જો આપણે ટિંડોરા બટેકાનું શાક સુધારાઈ ગયું છે ને અત્યારે વઘાર કરું છું. તો તમે લોકો કઈ રીતે સુધારીને વઘારો છો એ કોમેન્ટમાં કહેજો. ગોળ કટકા કરો છો કે પછી લાંબી ચીરું કરો છો? તો જો મારું શાક પણ બની ગયું છે અને આપણે લોટ પણ બાંધી નાખ્યો છે. આ છે મલ્ટીગ્રેન આટાનો મારા અને નીરવ માટે, અને આ ઘઉંનો લોટ બાંધ્યો છે પપ્પા અને મમ્મી માટે. તો જો હવે ટાઈમ થાય એટલે આપણે રોટલી કરી નાખશું અને શાક આપણું ઓલરેડી બની ગયું છે. તો મને એવું હતું કે શાક અને લોટ બંધાઈ ગયો ને તો હું થોડીક વાર પોરો ખાઈને પછી રોટલી કરું, પણ અહીંયા પંખા નીચે પવન ખાવા આવી ને તો જોયું ને ઘડિયાળમાં 12:30 વાગ્યા છે, એટલે મેં તો હવે એક જ સેકન્ડ પવન ખાવું રોટલી કરવા માંડું, કારણ કે રોજ કરતા તો વધારે મોડું થઈ ગયું છે.
તો અત્યારે જો બપોરે જમવા માટે બેસી ગયા છે અને આપણે જમવામાં જો આજ પાછું સાદું છે એકદમ, ટિંડોરા બટેકાનું શાક છે, સલાડ લીધું છે, રોટી છે અને છાશ છે.
તો આજે બપોર પછી અમારે નીકળવાનું છે સુરત, કારણ કે કાલ સવારે છે ને અમારે એડનું શૂટિંગ છે ને સુરતમાં છે, એટલે આજે બપોર પછી અમે નીકળી જાય તો રાત સુધીમાં ત્યાં પહોંચી જાય. તો ઘણા બધા કામ પેન્ડિંગ છે, કારણ કે 2-3 દિવસથી આપણે સુરાપુરા દાદાના હવનમાં ત્યાં બધે ગયા હતા, એટલે અત્યારે બધું જે અસ્તવ્યસ્ત કામ છે ને એ બધું હરખું કરી નાખી અને પછી પાછા સુરત જવાના થેલા પેક કરી નાખી. એને નીરો
હજી તો કાલે રાતે 1 વાગે ઠેલા લઈને આવ્યા છે, આજ પાછા છે ને સુરતના ઠેલા ભરવાના છે. એટલે આવા હોય છે અમારા દિવસો, જો ટ્રાવેલિંગ ટ્રાવેલિંગ ટ્રાવેલિંગ.
સુરતના થેલાય ભરવાના છે અને જે થેલા આપણે ભરીને લાવ્યા હતા ને એ પાછા મૂકવાના છે કબાટમાં.
સાચી વાત છે. એટલે
તો કાંઈ વાંધો નહીં, જો નીરવ અત્યારે એડિટિંગ કરે છે અને આપણે થોડીક વાર 5-10 મિનિટ નહીં પણ અડધી પોણી કલાક આરામ કરી નાખશું અને પછી આપણે આપણું કામ શરૂ કરશું. બરોબર છે નીરવ?
ડન છે, હાલો નીકળે સુરત.
અત્યારે નહીં, હજી વાર છે. લ્યો, સસરાને ત્યાં જવાનું હોય ને એટલે હરખાઈ જાય.
પણ હું હરખાવ છું કે આનું મોટું આવડું થયું છે.
જે તો હરખાઈ તો જાય ને, પિયરમાં જવાનું હોય તો હરખાઈ નહીં. તો મારા રૂમમાં જો મારો નીરવના થેલા એમનેમ પડ્યા છે, તો આ બે થેલા છે ને આપણે કબાટમાં ગોઠવી દેવું અને પાછા આના થેલા છે ને આપણે સુરત જવા માટે પેક કરી લેશું. તો મારી છે ને આખી બેગ પેક થઈ ગઈ છે ને જો આપણે બહાર કપડાં હુકાતા હતા ને બધાય કપડાં લઈ લીધા છે. તો હવે વિચારું છું આ બધાય કપડાં છે ને હંકેલી નાખું અને પછી છે ને બધાય ગોઠવી દઉં, કારણ કે હમણાં થોડાક દિવસ હું અહીંયા નહીં હોય તો મારા કપડાં એમનેમ પડ્યા રહે, એના કરતાં હું જ અત્યારે જ ગોઠવી દઉં તો વાંધો ન આવે. તો ફાઇનલી આપણે સુરત જવા માટેની બેગ છે ને પેક કરી નાખી છે અને બધાય કપડાં જે હતા એ બધાય કબાટમાં મૂકી દીધા છે. રૂમે જો આપણે એકદમ સાફ થઈ ગયો છે અને આ બધું કરતા કરતા છે ને જો 5:30 વાગી ગયા છે. તો હવે આપણે સુરત જવા માટે નીકળશું, એના પહેલા થોડું ઘણું તરબૂચ કે એવું ખાઈ લેવું. અને કાલ અમારું એડ શૂટ છે ને એના પછી નીરવ છે ને રિટર્ન થઈ જવાનો છે અને હું છે ને અઠવાડિયું કે એવું રોકાવાની છે. નીરવ તો એવું કે છે કે તું કે 1-2 વર્ષ રોકાઈ જાય ને બોલ, એને શરમ નહીં આવતી હવે આવું મને કે છે.
અરે હું 1-2 દિવસ કહેતો હતો.
રેવા દે, મેં સાંભળ્યું તું. મને ક્યાર નહીં પટાવે છે કે તમ તાર પાયલ પછી તને જાવા નહીં મળે એટલે તું રોકાઈ જ જાજે. પણ મેં કીધું મને કેમ એવું લાગે છે કે તું મને કાઢતો હોય એમ.
ના ના, તમને જેટલું તને મન ફાવે ને એટલું રોકા બસ.
હા વાંધો નહીં નીરવ.
તારે જેટલું 2 મહિના, 3 મહિના, 6 મહિના,
અરે વરદી હોય છે ને, હમણાં જ મને કહેતો હતો કે 1-2 વર્ષ રોકાણ તો મજા આવી, કે આમાં અઠવાડિયા 10 દિવસ મેં કે કાંઈ ન થાય મને કે બોલો.
કાંઈ વાંધો નહીં. હાલો નીકળવું છે ને
હવે નીકળવું છે ને 1-2 વર્ષ રોકાઈશ ને તો તને ખબર પડી જાય. લ્યો
તો હું આવતો રહું તારા ઠેલા લઈને.
એમ ન હાલે, તું ન હાલે. અને મને કેવું લાગે ખબર નહીં કે તું હારે હોય ને તો હું છે નકરી તારી આગતા સ્વાગતામાં જ રહું, તો હું રોકાવા ગઈ હોય ને એવું મને લાગે જ ને. હું એકલી રોકાવા જાઉં તો મને એવું લાગે કે હું હાઈશ મારા પિયરમાં મળવા આવી.
પણ તને કેમ એવું લાગે છે કે હું તારી યાર રોકાવા આવું?
નીરવને રિયલમાં હવે તમને હું આ કહી દઉં છું કે આજે છેલ્લો બ્લોગ છે જેમાં નીરવ તમને છે ને બોલતો જોવા મળશે, કારણ કે તમારા નીરવભાઈ સાસરિયામાં તો મૂંગા થઈ જાય છે એટલે 2 દિવસ તમને એનો અવાજ જ સાંભળવા નહીં મળે.
ના ના, મળશે મળશે, થોડોક થોડોક મળશે.
થોડોક થોડોક બી હાવ નહીં મળે, બસ એક શબ્દ બોલશે, બાકી તો તમારા નીરવભાઈ આમ મૂંગા થઈને બેહી જાય.
તો અમે નીકળવાની તૈયારી કરીએ છીએ ને ત્યાં જો જરીક જરીક છાંટા પડવાના ચાલુ થઈ ગયા. મમ્મી શું લાગે વરસાદ આવશે કે નહીં?
હા, આવે તો આવે, કઈ નક્કી ન હોય, વાતાવરણ એવું છે.
આવે તો નાઈ લેવું કા?
હા, નાઈ લેવું, સાફ સુફ નાખશું.
જો કરજો કરજો, કાંઈ વાંધો નહીં, અમે જાવીને પછી આવે ને તો વાંધો નહીં, પેલા નો આવવો જોઈએ.
હા હા,
નીકળો મેડમ.
મને લાગે છે આ નીરવના ખુશીના આંસુ પડે છે કે વાવાઝોડું જાય છે, આવા દે અહીંયા વાવાઝોડું એમ.
નહીં નહીં, વાવાઝોડું જાય છે એ વાત તો સાચી છે મમ્મી.
વાવાઝોડું જ જાય છે.
હાલો હાલો, બધું પેકિંગ થઈ ગયું.
બધું પેકિંગ થઈ ગયું. જો પાણીના બાટલા લઈ લીધા છે, રસ્તામાં ખાવા સફરજન અને ધાણી લઈ લીધી છે.
આજે શું છે તમને ખબર છે?
શું છે?
Happy mother's day.
તો સારું લે, તને યાદ તો રહ્યું એમ થયું ખરું કા?
ચલો, happy mother's day.
સાસુ છે. Thank you, thank you.
Happy mother's day.
Happy સાસુ ડે નથી આવતો જાડુ?
સાસુ ઈ મધર જ કહેવાય.
સાસુ ડે નો આવે તો તો ડેરો થઈ જાય.
હારું, કાંઈ નહીં, હારું હાલો, આવજો આવજો.
મધર નું જ માન હોય, હાલ.
તો ફાઇનલી આપણે સુરત જવા માટે નીકળી ગયા છીએ અને અમે ઘરેથી નીકળ્યા ને ત્યાં તો 6:05 જેવું તો થઈ ગયું હતું. જોકે આજે અમને ખબર જ હતી કે જવામાં થોડુંક લેટ તો થઈ જ જવાનું, કારણ કે આજ ઘણા બધા કામ હતા. નીરવને એનો વિડીયો એડિટિંગ કરવાનો હતો, એ ઘણો બધો લાંબો વિડીયો એડિટિંગ કરવાનો હતો અને મારે મારા ઘણા કામ હતા. તો કાંઈ નહીં, આપણે નીકળી ગયા છે કે અમે તે કાલે સવારમાં શૂટ છે એટલે રાતે ગમે ત્યારે 12-1 વાગે પહોંચીને તોય વાંધો નહીં. નીરવ, તને ખબર છે એક વાત?
હા, શું
તું પહેલી વાર મારા ઘર જોવા આવ્યો ને તો મારા મમ્મીને શું લાગ્યું ખબર?
કે
મારા મમ્મી શું કહેતા તું ગયો ત્યારે? એ કે છોકરો મૂંગો છે પાયલ. મેં તો મૂંગો તો કઈ નથી.
પહેલી વાર આપણે આવી, ઓકે, જો કે અમારે એરેન્જ મેરેજ નથી, લવ મેરેજ હતા, એટલે અમારે તો ખાલી એકવાર પહેલી વાર જવું તો પડે જોવા.
હા હા હા.
તો પહેલી વારમાં જાડુ કે તું કેમ બોલતો નહીં, કોઈ મને પ્રશ્ન પૂછે તો બોલે, આમ નમ કેમ બોલું કે તો
પ્રશ્ન પૂછતા હતા પણ તું કઈ બોલતો જ નહોતો.
તને એવું લાગે, મને એમ કે તમે કયા ગામના, તું આમ આમ નમ મને એ લોકો મોટા મોટા વડીલો વાત કરતા એમ આપણે બોલાય નહીં ને,
હા, એ વાત સાચી છે. કઈ નહીં, પણ આ વખતે બોલજે.
એમ કોઈ પૂછે તો બોલો, આમ નામ થોડું બોલાય.
એટલે તું એવું કેવા માંગશો કે મારા ઘરમાં તને કોઈ કઈ પૂછતું નથી એમ?
અરે એમ વાતું કરતા જ હોય ને યાર.
એમ તો જો કે મારા ભાઈ ને એ બધા હારે તો બોલે, પણ મને લાગે વ્લોગિંગ કરવામાં નીરવ થોડોક છે ને મારા ઘરે શાય ટાઈપ હોય છે. કઈ વાંધો નહીં, હું છું ને એટલે બધું સંભાળી લઈશ વ્લોગિંગ.
ટૂંકમાં ગાંડા કાઢવાનું કામ બધું જાડુ નાખે. હું હવે શિસ્ત માણસ થઈ ગયો છું, હાથમાં જ ન આવ્યો કલર.
કોલર તો પહેરી નથી.
ટ્રાફિક જુઓ તમે ખાલી, અપરંપાર છે ભાઈ ભાઈ. હવે આ ટ્રાફિક ખાલી થાય તો સારું, કારણ કે તો આપણે સુરત પહોંચીશું, નકર પહોંચીશું કેમ? જો બધી બાજુ નકર ગાડીઓ ગાડીઓ જ છે.
બધી બાજુ ગાડી છે અને તારી ગાડીમાં લાડી છે.
વાહ, મને એમ કે બધી બાજુ ગાડી છે ને તારે ગાડીમાં ખટારો છે,
લાડી છે, ગાડી ને લાડી આવે, ખટારો ભળતુંય નથી. લ્યો,
એટલે હું એમ કે જો બધી બાજુ પટારો છે ને મારી ગાડીમાં ખટારો છે. થઈ ગયું ને હવે ભળે છે.
હા વાંધો નહીં, હું તો લાડી જ હોઉં છું, તું જે સમજી ભલે સમજતો. તો કાલના વિડીયોમાં તમે ઘણા બધા લોકોએ કોમેન્ટ કરી છે કે પાયલ તું પણ ફોર વ્હીલ શીખી જતી હોય તો એ વાત સાચી છે અને મને થોડી ઘણી ફોર વ્હીલ આવડે જ છે. અત્યારે જો મારે એ જ વાત થાય છે તો નીરવ કે તને એટલી બધી ખબર પડે છે? મેં તો આ એટલી તો ખબર પડે ને, જો સૌથી પહેલા ક્લચ આવે, પછી છે ને બ્રેક આવે, પછી લીવર આવે ને એ બધું થોડું ઘણું શીખી હતી. બે ગેર સુધી થોડી ઘણી મેં ગાડી શીખી હતી. મને છે ને ગાડી હકાવતા આવડતી હતી, પણ ગેર ફેરવવાનો હોય ને ત્યારે થોડીક ડિફિકલ્ટી પડતી હતી. એટલે હું નીરવને એવું કહું છું કે તું મને ઓટોમેટિક ફોર વ્હીલ લઈ દે એટલે મને છે ને આવડી જાય તરત. નીરવ, મને કેમ આવતું ગાડી નથી શીખવાડતો?
હા, ટાઈમ નથી રહેતો. જાડુને કેટલી અઠવાડિયું ગાડી શીખવાડી હતી.
અઠવાડિયું ગાડી શીખવાડી હતી, મને ઘણી બધી આવડી ગઈ હતી, પણ પછી એમાં એવું થયું કે નીરવે અમારી જૂની ગાડી વેચી નાખી અને આ હેરિયર લઈ લીધી, એટલે એનો ધનનો એ કોઈ નડવા નથી દેતો.
આ ધનનો હશે ને એ તને હાંકવા દો, પણ એક વસ્તુની સારું કહેવાય કે તને ગાડી નથી આવડતી. આવડતી હોય ને તો તારે અત્યારે હકાવી પડે. કે
કાંઈ વાંધો નહીં, તો તારે સારું કેવાય ને, મને આવડતી હોય તો તને પોરો મળે.
વિચાર કર, તને આવડતી હોય તો મને પોરો કેમ ન મળે?
કેમ
બાજુ બેઠો બેઠો ભગવાન બચાવી લેજો, બચાવી લેજો.
એવી કઈ મને ન આવડે, એટલે મને જોરદાર આવડે. પણ કઈ નહીં, ટૂંક સમયમાં મારે શીખવાની ઈચ્છા છે અને નીરવ કે જ છે કે પાયલ તારે જે લેવી હોય BMW કઈ લેવી હોય કહી દેજે, લઈ દઈશ ઓટોમેટિક બધી.
ઓ પાછી કે જેવી લેવી BMW, વાહ, જેવી લેવી હોય નેનો એવું બોલવાનું.
તો મને નેનો લઈ દે ને તો સારું, બધી આમ ટ્રાફિકમાં ફટફટ ફટફટ વહી જાય.
એની કરતા સાયકલ ફટાફટ નીકળે છે એમ.
સાયકલ નથી મારે કાલ ફોર વ્હીલ ની વાત થઈ છે. ફોર વ્હીલ માં ખાલી બે જ ટાયર હોય, ચાર નો હોય, સમજો.
અને એમાં ગેર ન હોય, તારે ગેર નહીં તો ડિફિકલ્ટ છે. અને તારે હું કે ઓટોમેટિક લેવી.
એ બસ નથી, હું મારા હાથે શીખી જાય ને મારા હાથે લઈ લઈ, મારે તારું કઈ નથી સાંભળવું.
ઓકે,
આ જ સાંભળવું તું કહી દે ને નીરવ.
તારા મોઢેથી જ મારે આવું સાંભળવું હતું. તો અત્યારે આપણે વડોદરા વાળા એક્સપ્રેસ હાઈવે ઉપર ગાડી ચડાવી દીધી છે અને તમે ખાલી આકાશમાં જુઓ, કાળા કાળા વાદળા છે ને મંડરાય છે, કારણ કે હમણાં આગાહી છે એક બે દિવસમાં વરસાદની, એટલે ઘરેથી તો છાંટા આવતા હતા પણ અહીંયા રસ્તામાં આવતા નથી એટલે સારું છે. કદાચ વરસાદ બી આવી શકે રસ્તા. જો હજી હું કહે જ રહ્યો તો ત્યાં જો ધીમે ધીમે વાવાઝોડાનું જો તમને દેખાતું હશે, કારણ કે પવન જોરથી ફૂંકાય છે અને બધું જો માટીને ઉડવાનું ચાલુ થઈ ગયું. તો હજી તો વડોદરામાં વૈટા છે ત્યાં જો ફૂલે ફૂલ વરસાદ આવવાનો ચાલુ થઈ ગયો છે. અત્યાર સુધી છાંટા જ આવતા હતા, પણ વડોદરામાં વૈટા ને પછી વરસાદ આવવાનો ચાલુ થઈ ગયો છે.
તો વરસાદની સ્પીડ છે ને વધતી જ જાય છે અને આજુબાજુમાં જોઈએ છે ને તો અમુક તો છે ને ઝાડવા હોતા ને કેટલાય પડી ગયા છે. એટલે થોડીક વાર પહેલા છે ને અહીંયા ભયંકર વાવાઝોડું આવ્યું છે, કારણ કે ઝાડવા બાડવા એટલે જ પડી ગયા છે એવું લાગે છે. અને વરસાદ ઘટતો નથી પણ વધતો જાય છે. તો આ નીરવ છે ને મને બીક અત્યારે લાગતી નથી, પણ લગાડ દે ને એ ફાઇનલ છે.
કેમ?
ક્યારનો મને કહે છે કે તને બીક લાગતી હોય એવું કેમ મને લાગે છે, તને બીક લાગતી હોય એવું કેમ મને લાગે છે. ચારે બાજુ છે ને નીરવ અંધારું છે, ફ્લેટ બ્લેક કે બિલ્ડિંગ ક્યાંક આવે ને તો એમાંય છે ને નકરું અંધારું જ છે. બોલ.
કારણ કે વરસાદના લીધે, વાવાઝોડાના લીધે લાઇટ વહી ગઈ છે અને એટલા રસ્તામાં ઝાડવા પડેલા છે ને કે વાત જવા દો.
હા,
એટલે અહીંયા વાવાઝોડું બહુ આવ્યું છે. અમે ગાડી ધીમે ચલાવી કારણ કે વરસાદ ફૂલે ફૂલ છે.
જો કેટલો અવાજ આવે છે. અને નીરવ મને બીવડાવવાનું કામ કરે છે નકરું. ઈ કે તને એવું થાય છે ને કે આપણી ગાડી બે એકલા છે ને બંધ પડી જાય ને આમ ને તેમ ને એવું બધું મને વિચાર આવતા નથી ને, પણ ઈ લાવે છે વિચાર મનમાં મારા.
જાડુ મને વિચારતી જ હોય કે ગાડી બંધ થઈ ગઈ આમ ને તેમ ને
હું કાંઈ વિચારતી નહોતી, તારે મને કઈ કઈ બીવડાવી છે, ઈ કામ છે તારું.
કાંઈ નહીં થાય, હમણાં પહોંચી જાઉં. આ થોડાક શું કે વાદળું મોટું છે એટલે જ 25-30 કિલોમીટર થી વરસાદ જ આવે નકરો.
મને લાગે આપણે નીકળે ને ત્યારથી જ આપણા ઘરેથી જ છે તે છાંટા શરૂ થઈ ગયા, છેક સુધી આપણને વરસાદ નડ્યો
પાછો સુરતમાં વરસાદ નથી ને અમદાવાદમાં નથી, બે જગ્યાએ ફોન કરી પૂછ્યો, આ બરોડાના આસપાસ જ છે.
એવું નથી. અને નીરવ એટલી ખુશી થઈ ને એટલે જોર જોરથી રોવે છે.
હા,
ખુશીના આમાં આંસુ આટલા બધા આવશે એ મને નથી ખબર. લ્યો, તો અમે ક્યારના ટ્રાફિકમાં હતા ને અહીંયા જો આવડું મોટું છે ને બોર્ડ આખું પડી ગયું હતું, એના કારણે છે ને મને લાગે ટ્રાફિક થઈ હશે. આમ જો કેવડું મોટું બોર્ડ પડી ગયું છે અહીંયા. નીરવ, આ શું કરશો તું?
હા, ટાઈમ પાસ કરું છું.
આવો ટાઈમ પાસ ન હોય, અમે ઉપર વયા જાવ. નીરવ,
એમાં એવું છે કે વરસાદના લીધે બધા વાહનો ધીમા હાલે છે, તો હું કરું, હુઈ ગયો છે આમ.
મારું ઘર હવે ખાલી 30-40 કિલોમીટર જ દૂર હશે, પણ નીરવ જો બહુ એટલે બહુ થાકી ગયો છે ને નીરવ.
એમ એવું તો વચ્ચે આપણો વોલ્ટ ન પડ્યો, એમાં પેટમાં કઈ છે નહીં, એટલે લાગી છે ભૂખ. હવે ફટાફટ ખાઈ લે એટલે એનર્જી આવે કઈ.
નીરવ ને ઊંઘ આવે છે, હારવાર મને આવે છે, તો એને જગાડવા હું જાગું છું અને જોર જોરથી પાર્ટી સોંગ વગાડીશ એટલે કે ઊંઘ ઉડી જાય અમારા બે.
મને છે ને ઊંઘ લાઈક આમ હજી તો કેટલા ખબર 9:45 જ ત્યાં ઊંઘ એવી આવે નહીં, પણ ખાધું નથી એટલે મજા નથી આવતી, એટલે ઊંઘ આવે છે એમાં.
મને એવું લાગે ખાધું નથી અને કાલનો થાક ને બધું ભેગું થયું છે.
કાંઈ વાંધો નહીં, હાલો હાલો, હું ખાવું છે ખાઈ આવી હાલો.
હાલો હાલો.
તો ફાઇનલી જો ગાડીમાંથી બહાર નીકળ્યા છે ને પાછળ જો વરસાદ પડી જો તમે, મુસળધાર વરસાદ પડે છે આખા, એટલે આખા રોડમાં જાડો વરસાદ જ આવ્યો છે. હવે જાડુનું કન્ફ્યુઝનમાં જો ખાવું હું એટલે બધા ઓપ્શન જોઈએ. ક્યાં જાડુ?
હા, અહીંયા ઘણા બધા ઓપ્શન છે, વધારે ઓપ્શન હોય એમાં ડબલ કન્ફ્યુઝન થાય.
ખાલી એક જ વસ્તુ હોય તો ટેન્શન ન હોય, કાંઈ નહીં ગોતીએ. અને વરસાદ તો ધબધબાટી બોલાવે છે. વરસાદને લીધે છે ને અમુક રેસ્ટોરન્ટો બંધ છે ને અમુક ચાલુ છે, એટલે એક એક જગ્યાએ જઈને પૂછે છે, કારણ કે અહીંયા વીજળી ને એવું બધું જોર થાય છે ને, તો અમુક વસ્તુ હાવ એટલે હાવ અમુક જગ્યાએ આખી આખી બિલ્ડિંગની લાઇટો બંધ છે. એટલે જોઈએ હવે મળે છે હું એ જોઈએ પેલા. જો જાડુ એ છે ને એનો ફેવરિટ મસાલા ઢોસા મગાવ્યો છે, કાંઈક રવા ઢોસા કરીને કંઈક છે, અને આપણે જો નૂડલ્સ મગાવી લીધું છે. જાડુ કયો છે તારે?
રવા ઢોસા આપણે ઘરે બનાવીને એ રીતનો ટેસ્ટ છે, બહુ જોરદાર.
ટૂંકમાં રવા મસાલા ઢોસા છે.
તો ફાઇનલી આપણી સુરતમાં એન્ટ્રી થઈ ગઈ છે. અત્યારે વાગ્યા છે 11 અને સુરતમાં આપણે એન્ટર થઈ ગયા છીએ. જો કે હજી આપણા ઘરે પહોંચતા મને લાગે 11:30 જેવું તો થઈ જાય, અડધી કલાક તો અહીંયાથી થાય જ. આજે બહુ એટલે બહુ આપણે લેટ પહોંચ્યા, 6 વાગે નીકળ્યા હતા અને તોય તે 11 વાગી ગયા, મને લાગે 11:30 થતા આપણે ઘરે પહોંચી જાવ, કારણ કે બધે આપણને છે ને વરસાદ બહુ એટલે બહુ નડ્યો અને વરસાદના કારણે ગાડી તો ફાસ્ટ હાલે નહીં, ધીમી ધીમી ગાડી આપણે બધી હકાઈ આવ્યા અને બંને બાજુ છે ને નકરું એટલે નકરું અંધારું જ હતું. પેલા તો એક બે ફ્લેટ આવ્યા એટલે મેં એવું વિચાર્યું કે આ ફ્લેટ છે ને હજી નવા બન્યા હશે પણ કોઈ રેવા નહીં આવ્યું હોય, પણ બધાય ફ્લેટ એવા આવવા માંડ્યા એટલે મને ખબર પડી કે અહીંયા બધી છે ને લાઈટો ગઈ છે ને એના કારણે ક્યાંય એટલે ક્યાંય ફ્લેટમાં લાઈટ શરૂ નથી. તો ફાઇનલી જો મારા ઘરે પહોંચી ગયા છે, જો લિફ્ટમાં અમે બેસી ગયા છીએ અને ઘણા ટાઈમ પછી આવીને તો મને નવું નવું લાગે છે. બોલો, હમણાં આ ઊભી છું, બેસી ગયો, એક્સાઇટમેન્ટમાં બધું બોલાઈ જાય.
બેસી ગઈ ઊભી છો? બધો સામાન આવી ગયો છે મારો પૂરેપૂરો.
તો વિવાન જો એની માટે છે ને ઇલેક્ટ્રિક ગલ્લો લાવ્યો છે, એમાં ડાયરેક્ટ તમે નોટ નાખો ને એટલે જો ડાયરેક્ટ not વહી જાહે. જો હમણાં ફટોકનારાને વહી જાહે. કેમ નથી જાતી વિવાન? આ બધા બતાવું છે, એમાં જાતી નથી. <laughs> કલર થઈ ગયો. આ ના ના, વહી ગઈ વહી ગઈ. <laughs> તો બધી વસ્તુ વહી જાય ને પછી આમાંથી લોક સેટ કરેલો હોય એ લોક નાખી દો ને એટલે આ લોક ખુલી જાય ને પૈસા જોતા હોય ત્યારે કાઢી નખાય. પણ આ કામનું નહીં હો વિવાન, આ નીરવ માસા છે ને આવું લોક આવું લીધું હોય ને મેં તો એ કાઢી નાખે મારા પૈસાની અંદરથી.
તારી નોટ નાખી કાઢી લે.
મારો થોડો ગલ્લો છે તું નાખું, વિવાન નો છે કા વિવાન? તો જો તો અમારા ઘરે આવી ગયા છે ને બધાય થોડીક વાર બેઠા હતા અને બધાય છોકરા એટલા છે ને તો જો ધડબડાટી અત્યારે બોલે છે. વાગ્યા છે રાતના 12:30. તો I hope કે તમને અમારો આજનો આ વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.